આપણે અહીંયા ઓઇલ ચેન્જનો કેમ્પ ચાલુ થાય છે આજથી. જેને જેને ઓઇલ ચેન્જ ના કરાવ્યું હોય ઘણા ટાઈમથી, તો ઓઇલ ચેન્જ કરાવી લેજો. સ્કીમ ચાલુ છે પંદર દિવસ માટે. સ્કીમ શું? સ્કીમ હાર્દિકભાઈ કહેશે શું સ્કીમ છે.
સો રૂપિયા ડિસ્કાઉન્ટ છે એક ડબ્બા ઉપર.
सौ रुपये का डिस्काउंट है और बदलवाने का, चेंज कराने का कोई चार्ज नहीं है।
પેલા કસ્ટમર ક્યાં ગયા? એમની ગાડી લઈ લો ઉપર.
રાજુ, લીધા ને ફોટા લીધા ને?
એ બાઈક એક વાર ચડા દો.
હા તો સાહેબ, આપનું નામ?
દેવેન્દ્ર પાટીલ.
દેવેન્દ્ર પાટીલ સાહેબ, આ જે ઓઇલ બદલવાની સ્કીમ આપ લાવ્યા છો કંપની તરફથી, તો એમાં ગ્રાહકોને શું ફાયદો થશે અને આ ઓઇલની આયુષ્ય કેટલી હોય છે તે જરા જણાવશો?
ગ્રાહકોને ગ્રાહકોને ફાયદો એ થશે આ ઓઇલ ચેન્જમાં. આ કંપનીનો આજે સ્થાપના દિવસ છે બીપીસીએલનો, ચોવીસ જાન્યુઆરી. કંપનીએ સ્થાપના દિવસના દિવસે પંદર દિવસ માટે ઓઇલ ચેન્જની સ્કીમ રાખી છે સંઘવી શુક્લા એન્ડ કંપની ધ્રાંગધ્રામાં. ધ્રાંગધ્રામાં જેટલા પણ લોકો અહીંયા રહેતા હોય એ લોકો અહીંયા આવીને ફ્રીમાં ઓઇલ ચેન્જ કરાવી શકે છે. પહેલી વસ્તુ, કોઈ અહીંયા ઓઇલ ચેન્જ કરાવવાનો ખર્ચો નહીં થાય એમને. બીજી વસ્તુ, એમને જે ફાયદો છે કે જેન્યુન ઓઇલ મળશે. ભારત પેટ્રોલિયમ ગવર્મેન્ટ કંપની છે અને અહીંયા અઢી હજાર કિલોમીટર ઓઇલ ચાલી જશે. આપણા જોડે બીજા પણ ઓઇલ છે જે ચાર હજાર કિલોમીટર ચાલશે, છ હજાર કિલોમીટર સુધી ચાલશે. અને કસ્ટમરના સામે મશીન દ્વારા જે પણ જૂનું ઓઇલ છે આખું ખેંચીને સાફ કરવામાં આવશે, જેનાથી જે જૂનું ઓઇલ છે આખું નીકળી જશે. બાકી મેકેનિકના શોપ પર નીચેથી ખાલી ખોલીને એને સાફ કરી દે છે. એમાં વેક્યુમથી ખેંચીને આખું સાફ કરીને નવું ઓઇલ નાખવામાં આવશે અને કસ્ટમરની આંખોની સામે પાંચ મિનિટમાં એમને ઓઇલ ચેન્જ કરવામાં આવશે. અને સાથે સાથે અમારા જે ડીલર છે હાર્દિકભાઈ ધ્રાંગધ્રા, સંઘવી શુક્લા એન્ડ કંપની, એ સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપે છે એમાં. તો કસ્ટમરને ફાયદા આટલા ફાયદા છે કસ્ટમરને.
આ તો ટૂંકસારમાં કહીએ તો ઓઇલ પણ સારું ચાલશે, ગાડી પણ સારી ચાલશે અને સો રૂપિયાનો ફાયદો આ પેટ્રોલ પંપના માલિક હાર્દિકભાઈ શુકલ તરફથી કરી આપવામાં આવશે. હું Jaysinhbhai Padhiyar, C D News channel, Dhrangadhra. આભાર આપનો સાહેબ.